ભાગ્યલક્ષ્મી સોસાયટી સિંગણપોરવાળા ખુલ્લા પ્લોટમાં વર્ષોથી સ્થાપિત વિશ્વ શાંતિ દૂત તથાગત ભગવાન બુદ્ધ અને ભારતીય સંવિધાન રચયિતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને તથા બોર્ડને તોડફોડ બનાવની તટસ્થ તપાસ યોજવા તથા પ્લોટ કાયમી ધોરણે અનુસૂચિત જાતિના લોકોને સામાજિક, ધાર્મિક અને શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે સંસ્થાને ફાળવી આપવા માંગણી કરવામાં આવી હતી. સ્થાનિક રહેવાસીઓએ કોઈપણ પ્રકારે જાણ કર્યા વગર તારીખ પંદર પાંચ બે હજાર પચીસ ના રોજ તથાગત ભગવાન ગૌતમ બુદ્ધ અને ભારતીય સંવિધાન રચયિતા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાની આજુબાજુ તોડફોડ કરી હતી, જે પ્રતિમાને બોર્ડને હાનિ પહોંચાડવાનું કામ કતારગામ ઝોનના મનુવાદી વિચાર ધરાવતા અમલદારો જિગ્નેશ પટેલ સ્ટાફના વીસ લોકોએ લાગણીને ઠેસ પહોંચાડી હતી. તેઓ સામે તત્કાલ તપાસ યોજી આદેશથી પ્રતિમાઓ અને બોર્ડની તોડફોડ કરવામાં આવી છે અને કોના આદેશથી આ કાર્ય કરાયું હતું તેની તટસ્થ તપાસ યોજી જિગ્નેશ પટેલ સામે ખાતાકીય તપાસ યોજી તેમને સસ્પેન્ડ કરવા માંગણી કરાઈ હતી તથા યુદ્ધના ધોરણે એમની ઉપરોક્ત ન્યાયની માંગણી કરાઈ હતી અને સ્વીકારવામાં આવે અને અન્યથા નવરાત્રી મહોત્સવ પછી surat મહાનગરપાલિકાની કચેરી તથા લાગતા વળગતા અધિકારી પદાધિકારીઓની કચેરી સામે નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે જન આંદોલન છેડવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી અને સંસ્થાના સમસ્ત અનુસૂચિત જાતિ, એસસી, એસટી, ઓબીસી સમાજના લોકોની ફરજ હશે તેમ તેમણે જણાવ્યું હતું.
મારું નામ ચિંતન અમૃતભાઈ સુમરા છે. હું સિંગણપોર ગામનો રહેવાસી છું. અમારે ત્યાં ગઈકાલે પંદર પાંચ પંદર નવ બે હજાર પચીસના રોજ સવારે અગિયારથી બારના ગાળામાં કોઈ અસામાજિક તત્વ કહી શકાય એવા સાહેબ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ કોના ઇશારે આવીને અમારે ત્યાં બાબા સાહેબની પ્રતિમાનો જે સ્તંભ હતો એ ગેરકાયદેસર નોટિસ આપ્યા વગર ગેરકાયદેસર રીતે તોડી નાખેલ છે, જેથી અમારા સમાજની લાગણી દુભાઈ છે. ગઈકાલે અમને એવું બી જાણવા મળેલું છે કે ગોડાદરા વિસ્તારમાં બાબા સાહેબના ગાર્ડનમાં ગેટ તોડી નાખે છે અને એક બાળકનું મૃત્યુ થઈ ગયું છે. આવા અધિકારીઓ કોના ઇશારે કામ કરી રહ્યા છે? જે કામ કરવાનું છે એ કામ કરી રહ્યા નથી ને અલગ દિશામાં ચાલી રહ્યા છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે કે જે જિજ્ઞેશ પટેલ જેના ઇશારે કામ કરી રહ્યા છે એના ઉપર અને જિજ્ઞેશ પટેલ ઉપર કાયદેસરની કાર્યવાહી થાય ને એટ્રોસિટીનો કેસ લાગે.
જી, આપનું નામ?
જી, મારું નામ સાગર બી સાલુંકે.
ક્યાં આવેલા છે અને શું વિષય છે તમારો આવવાનો?
જે ગઈકાલે જે ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા જે કાયદાના ભાન નથી રાખતા હોય આવા અધિકારી દ્વારા જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જે પ્રતિમા અને ભગવાન બુદ્ધની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી કતારગામ ખાતે, અને ત્યાં ગેરકાયદેસર બુલડોઝર રાજ આ લોકોએ ચલાવ્યું છે. અને અમારી માંગણી એવી છે કે જે ભ્રષ્ટ અધિકારી છે, જે કોના કહેવા ઉપર ચાલતું હોય તો આવા અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે અને આ જગ્યાની બધી વ્યવસ્થા પછીથી ગોઠવવામાં આવે.
આ એનું કારણ શું? આ કોને કર્યું ને શું કીધું? તમે કોઈને પૂછ્યું ખરી?
અધિકારીને?
અધિકારીને પૂછ્યું, અધિકારી કઈ જવાબ આપવા માટે તૈયાર જ નથી. આ બધી દાદાગીરી ચાલુ છે, હિટલરશાહી ચાલુ છે. આ બધા એવું લાગે છે કે અધિકારીઓને કોઈ ભૂમાફિયાઓ ચલાવીએ છે, આવું અમને દ્રશ્ય દેખાઈ રહ્યું છે.
આજે તમે કઈ જગ્યા પર આવીને શું માંગશે તમારી?
જે આજે અમે surat મ્યુનિસિપલ કમિશનર ઓફિસમાં આવ્યા છે કમિશનર સાહેબને આવેદન આપવા માટે કે જે અધિકારીઓ દ્વારા જે ગેરકાયદેસરનું બુલડોઝર ચલાવવામાં આવ્યું છે, તો આવા અધિકારીઓની અમે કડકથી કડક પગલાં ભરો અને આવા નાલાયક અધિકારીને સસ્પેન્ડ કરાવે, અમારી એવી માંગણી છે.
Reporter Sameer Saiyed, Janadesh news, Surat.